સુરતના લિંબાયત વિસ્તારમાં કુખ્યાત યુસુફ ગેંગનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. લિંબાયતના ગોવિંદનગર વિસ્તારમાં હપ્તો ન આપવાના મામલે ગેંગના સભ્યોએ એક યુવકને બેરહેમીપૂર્વક માર માર્યો હતો. ક્રૂરતાની તમામ હદો વટાવી દેતી આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના પગલે આ વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. વીઓ સાત યુસુફ ગેંગ લિંબાયતના ગોવિંદનગર ખાતે આવેલા એક ખુલ્લા પ્લોટમાં ટેમ્પો ઊભા રાખવા બદલ વેપારીઓને વાહન ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવે છે. જે લોકો આ હપ્તો આપવાનો ઇનકાર કરે છે અથવા વિલંબ કરે છે, તેમને આ ગેંગના સભ્યો દ્વારા ક્રૂરતાથી માર મારવામાં આવે છે. આવી જ એક ઘટનામાં હપ્તો ન આપવાના કારણે યુસુફ ગેંગના આરોપીઓએ એક યુવકને નિશાન બનાવ્યો હતો, જેમાં ફૂટેજમાં જોઈ શકાય છે કે આરોપીઓએ યુવકને ખેંચીને જમીન પર સુવડાવી દીધો હતો અને ત્યારબાદ એક આરોપી યુસુફે તો યુવકના ગળા પર ઊભા રહીને તેના ચહેરા પર લાતો મારી હતી અને તેના પગ તોડી નાખવાનો પણ પ્રયાસ કર્યો હતો. આટલું જ નહીં, આરોપીઓએ યુવકને ચપ્પુના ઘા પણ માર્યા હતા. ગેંગના ઘાતકી હુમલામાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, જેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસ વિભાગમાં પણ હલચલ મચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે આ યુસુફ ગેંગના આરોપીઓ પર અગાઉ પણ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ થઈ ચૂક્યો છે. કડક કાયદાઓ છતાં પણ આ ગેંગનો આતંક યથાવત રહેતા પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે. બાદ પોલીસે પાંચની ધરપકડ કરી છે.
જી સાહેબ, ગોવિંદનગર વિસ્તારમાં શું ઘટના થયેલી હતી? આજે આરોપીનો વરઘોડો કાઢવામાં આવ્યો.
ગત રાત્રિના અંદાજે દસથી સાડા દસની આજુબાજુમાં ગોવિંદનગર ખાતે એક બનાવ એવો બનેલો હતો કે લગભગ દસેક દિવસ પહેલા ફરિયાદી તેમજ આરોપીઓને કોઈ પણ બાબતસર ગાળાગાળીનો થયેલો હતો અને ધોલધપાટ થયેલી હતી, જેમાં જેની અંગત અદાવત રાખી અને ગત રાત્રિના લગભગ સાડા દસ વાગ્યા આજુબાજુ આરોપીઓને ફરિયાદીશ્રી અને તેનો મિત્ર એકલા હોય, જેથી આ પાંચ છ જણા ભેગા થઈ અને તેમને ગાળાગાળી કરવા મળેલા, પેલા ધોલ ધપાટ કરવા માંડ્યા અને ત્યારબાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને બે આરોપીઓએ ચપ્પુથી લગભગ ત્રણથી ચાર ઘા મારેલ છે. અને જે ગુનાઓના ગંભીરતા લઈ મહેરબાન પોલીસ કમિશનર શ્રીની સૂચના મુજબ અમોએ તાત્કાલિક આરોપીને આખી રાત મહેનત કરી અને પાંચ આરોપીને પકડી પાડેલ છે અને એક આરોપી બાકી હતો, એને આજે સવારે દસ વાગે પકડી પાડી અને આરોપી વિરુદ્ધ રાયોટિંગ તેમજ ત્રણસો છવ્વીસ જેવો ગંભીર ગુના નોંધી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
કઈ ગેંગના માણસો હતા સર?
આ કોઈ ગેંગના તો માણસો નથી, પરંતુ એમાંથી એક આસિફ કરીને આરોપી છે, એ યુસુફનો ભાઈ છે અને જે ગુજસીટોકનો આરોપી ભૂતકાળમાં હતો.